હાય ગાઈસ, તો ગુડ મોર્નિંગ ને અત્યારે સવારના વાગી જશે 7:45 ને અમે અત્યારે ઓફિસેથી નાઇટમાંથી છૂટી ગયા છે ને હું ને મારા મિત્ર બંને ત્રણે આવેલા છે ઇડલી સંભાર ખાવા. તો કન્ટિન્યુ my blog.
તો અહીંયા ખાવા આવ્યા છીએ બાબા ઇડલી એન્ડ મસાલા ઢોસા.
તો આપણે કન્ટિન્યુ my blog રહેજો. આપણે ઇડલી ને મૈસૂર વડા ખાવા જવી છે. તીખી તીખી.
નહીં હો, બે મીડિયમ, બે એક તો હાવ તીખી કરતા જ નહીં. હાલો મોળે આવી છે. હું અરમાનભાઈ.
હા, આજે આપણે નાસ્તો લઈ લીધો છે રોહિતભાઈ.
અરમાનભાઈ સંભાર નાખે છે.
ત્યારે આપણે નાસ્તો સ્ટાર્ટિંગ કરી દઈએ.
હવે સ્ટાર્ટ કરો ફટાફટ. અરમાનને તીખી જ ભાવે છે. હા હા.
એક નંબર.
ગાઈસ, હું પણ થોડી ટેસ્ટ કરીને બતાવું કેવી લાગે.
કેવી લાગી રોહિતભાઈ?
જોરદાર.
તો અત્યારે અમે નાસ્તો કરી લીધો છે અને રોહિતભાઈ ને વધારે ભાવ્યું, તેના ઘર હાટું પાર્સલ લઈ જાય.
હે ભીતા પતરા ક્યાં દોડ્યો તાર અહીંયા?
તો ઘરે લઈ જવું છે એમ ને રોહિતભાઈ?
હા, લઈ જાઓ.
ઓનલાઈન.
ઘરવાળી માટે.
એવું છે.
હા, એને પણ થોડોક નાસ્તો કરાવીએ ને.
હા, રોહિતભાઈ ની પાર્સલ લે છે ને હું ઘરે હવે નીકળી જાઉં, કેમ કે હવે મારે થાય છે મોટું અને રોહિતભાઈ ને બીજે જવાના છે ને મારે બીજે જવાનું. ઓ રોહિતભાઈ, ઓ રોહિતભાઈ. હું અત્યારે પહોંચી ગયો છું ઘરે અને આપણે ઘરે આવી ગયા છે અને હવે થઈ જવી આપણે ફ્રેશ, કેમ કે નાસ્તો તો કરીને આવ્યા છે, હવે નાસ્તો કરવાનો છે નહીં, પછી 4-5 કલાક હોઈ જ આવી. તો કન્ટિન્યુ my blog.
તો મિત્રો, અત્યારે આપણે જાગી ગયા છીએ અને મસ્ત ઊંઘ આવી ગઈ હતી 4-5 કલાક, કેમ કે વાતાવરણ ઠંડુ હતું ને આપણે પંખા હેઠે ઉતા હતા એટલે ઊંઘ આવી ગઈ હતી મસ્ત. અત્યારે આપણે ફ્રેશ થઈ જવી ને નાસ્તો કરી લઈએ, કેમ કે પછી ઓફિસે જવાનું છે.
તો અત્યારે આપણે થઈ ગયા છે ફ્રેશ અને ફ્રેશ થઈને પછી મારા મમ્મીએ બનાવ્યો છે નાસ્તામાં મેગી અને એ બધું આપણે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ ઓફિસે નાઇટમાં. તો આવા નવા મારા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે મળીએ આગળ બીજા વ્લોગમાં.